નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. ઉત્તરાયણ પર્વ વડોદરા શહેરના તમામ નગરવાસીઓએ ધામધૂમથી આ પર્વ ઉજવ્યો અને ઘણી જગ્યા પર આ પર્વને ઉજવતા અનેક અગ્રણીઓએ મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયાઓ પણ આપી હતી. તેવી જ રીતે નરેન્દ્ર મોદી વિચાર મંચના યુથ પ્રેસિડેન્ટ નિકુલ ભરવાડે બે હજાર ચોવીસમાં પૂરગ્રસ્ત થયેલા લોકો, જેમાં જે લોકો પીડિત થયા, જે લોકોના મૃત્યુ થયા, એ તમામ લોકોને યાદ કરી બે હજાર પચીસના ના વર્ષમાં આવી કોઈ ઘટના ન ઘટે તે માટે ભગવાનને યાદ કરી પરમાત્માને ચરણમાં આ એક સંદેશ પાઠવ્યો છે કે બે હજાર પચીસ વડોદરા માટે ખૂબ જ સુખદ નીકળે. યુથ પ્રેસિડેન્ટ નિકુલ ભરવાડ યુવા છે, સાથે સાથે સમાજમાં પોતાની એક સેવા કરવાની એક ભાવના છે અને ભાવનાને લઈને તેમને ઉત્તરાયણ પર્વને લઈને તમામ લોકોને શુભેચ્છા પાઠવી હતી. શુભેચ્છાની સાથે સાથે વડોદરા શહેર સુખાકારી બને અને આગામી ક્ષેત્રોમાં આજના યુવાનો ખાસ કરીને આગળ આવે, કંઈક નવીનતા પ્રાપ્ત થાય તેના માટે પણ તેમને મીડિયા સામે પોતાનું સંબોધન આપ્યું હતું. આવો સાંભળીએ શું કહી રહ્યા છે નિકુલ ભરવાડ. આજે ઉત્તરાયણ પર્વ નિમિત્તે શું કહેશો, શું નામ છે આપણું અને કઈ જગ્યાએ ઉભા?
હમ સૌપ્રથમ તો આપના માધ્યમથી વડોદરા શહેરના દરેકે દરેક યુવા વર્ગને, નાગરિકોને ઉત્તરાયણ પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. મારું નામ છે નિકુલ ભરવાડ. હું વડોદરા શહેર નરેન્દ્ર મોદી વિચાર મંચનો યુવા પ્રમુખ છું.
વડોદરા શહેરમાં બે હજાર ચોવીસમાં પૂર પણ આવ્યું હતું.
હમ
આજે લોકો ધામધૂમથી તહેવાર પણ મનાવી રહ્યા છે. આપણે એ પણ ના ભૂલવું જોઈએ અને આવનાર દિવસોમાં આવી ઘટના ન બને એના માટે અને આવનાર દિવસોના તહેવારો પણ સારા થાય એના વિશે વડોદરાવાસીઓને શું સંદેશ આપશો?
સો ટકા વડોદરા મહાનગર કોર્પોરેશન આની સો ટકા તકેદારી રાખશે. અને બીજી વસ્તુ, જે પૂરની પરિસ્થિતિ હતી, લોકોએ ઘણું બધું સહન કર્યું છે, એને ધ્યાનમાં રાખીને જ આજે લોકો તમે જો જોઈ શકો છો કે એમાંથી બહાર આવ્યા છે. એ બહાર આવ્યા એની સાથે સાથે આ ઉત્તરાયણ પર્વનો પહેલો તહેવાર છે, એની પૂરે પૂરે ધૂમધામથી ઉજવણી કરે છે.
યુવાઓને, ખાસ કરીને આપ યુવાન છો, બે હજાર પચીસ યુવાઓ માટે સારું રહે, વડોદરા શહેરના યુવાઓને બે હજાર પચીસમાં કંઈક નવું માર્ગદર્શન મળે એના માટે કંઈક.
યા. સો ટકા આજનો યુવા એ દેશનું ભવિષ્ય છે. તમે જોઈ શકશો કે ઘણા બધા યુવાઓ હવે રાજકારણને ઘણી બધી અન્ય ફિલ્ડમાં પણ આગળ આવે છે, સાથે સાથે સેવાકીય રીતે પણ આગળ આવે છે. તો હું આપના માધ્યમથી એવું જ કહેવા કહેવા માંગીશ કે રાજકારણમાં મોટાભાગના યુવાઓ જોડાઈ દેશનો વિકાસ કરે.